વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સાંસદ અને ધારાસભ્યોની સંકલનની બેઠક મળી હતી, જેમાં વિશ્વામિત્રી સહિતના મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સાંસદ અને ધારાસભ્યોની સંકલનની બેઠક મળી હતી. શનિવારે સાંજે પાલિકામાં મળેલ સાંસદ અને ધારાસભ્યોની સંકલનની બેઠકમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ પર ચર્ચા વિચારણા કરાઈ હતી. બેઠકમાં આગામી ચોમાસા પહેલા કામગીરી પૂર્ણ કરવાની પાલિકાએ ખાતરી આપી હોવા મુદ્દે ધારાસભ્યએ જણાવ્યું હતું કે પાલિકાએ તાત્કાલિક ધોરણે કામગીરી શરૂ કરવાનો નિર્ણય લીધો છે. ચોમાસા પહેલા સો ટકા નહીં તો નેવું ટકા તો કામગીરી પૂર્ણ કરાશે જ. આ બેઠકમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી ચોમાસા પહેલા પૂર્ણ કરવાની ખાતરી પણ આપવામાં આવી હતી. સંકલન સમિતિની બેઠકમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટનો મુદ્દો ચર્ચા સ્થાને રહ્યો હતો. પાલિકા દ્વારા સાંસદ અને ધારાસભ્યોને વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત કરવામાં આવનાર વિવિધ કામગીરીનું પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું હતું. મેયર અને ધારાસભ્યોએ પણ વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત પોતાના સૂચનો કર્યા હતા. સંકલન સમિતિની બેઠક બાદ સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું હતું કે બેઠકમાં આગામી સમયમાં ગુજરાતમાં ઓલિમ્પિક યોજાવાની છે, ત્યારે ઓલિમ્પિકની તૈયારીમાં વડોદરાના તમામ સ્પોર્ટ્સ સંકુલમાં સુવિધા કરવા અને વડોદરાને વધુ લાભ મળે તે માટે સૂચન કરાયું છે. ઉપરાંત ડોર ટુ ડોરમાં થયેલ બાળકના મોત અંગે પણ રિવ્યૂ કરીને ભવિષ્યમાં આવા કોઈ બનાવ ન બને તેની તકેદારી કરવા જણાવ્યું હતું. આ સાથે વિશ્વામિત્રી પ્રોજેક્ટનું પ્લાનિંગનો તાગ મેળવી કેટલાક સૂચનો કર્યા હતા. આ અંગે કમિશનર દિલીપ રાણે જણાવ્યું હતું કે સંકલન સમિતિની બેઠક મળી અને ધારાસભ્યોના વિકાસના કામો વિશે ચર્ચા કરી. ઉપરાંત વિશ્વામિત્રી અને પૂર કંટ્રોલ કરવાનું પ્રેઝન્ટેશન પણ કરાયું અને કાંસોની સફાઈ સહિતનું પ્રેઝન્ટેશન કરીને તેમના સૂચનો મેળવ્યા હતા.
એક્સક્લુઝિવ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલ બને એના માટે જમીન ફાળવવા માટે કોર્પોરેશનને કહેવામાં આવ્યું છે. આગામી સમયમાં શિક્ષણ સમિતિમાંથી પણ એમના ચેરમેનશ્રી અને એમના શાસનાધિકારી દ્વારા અહીંયા પ્રપોઝલ મોકલવામાં આવશે. નવી જગ્યા જો કોર્પોરેશન એમને ફાળવે તો આખી ઇંગ્લિશ મીડિયમની પહેલી વડોદરા શહેરની શિક્ષણ સમિતિની એક્સક્લુઝિવ સ્કૂલ બની શકે એવું મારું માનવું છે. અને એમાં સાતસોથી આઠસો બાળક આજે છે, ભવિષ્યમાં હજારની ઉપર બાળકો બનતા થાય અને આના બિલ્ડિંગનો ખર્ચ એ ગુજરાત સરકાર સર્વ શિક્ષા અભિયાન એસએસએ કરવાની છે, આવી પણ અમે અહીંયા રજૂઆત કરી.
કેનાલો સાફ કરવી, ચેનલ સાફ કરવી, ભૂખી કાંસનું ડાયવર્ઝન ચેનલ બનાવવી, એ બધા વિષયો પર વિસ્તૃત એમને પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું. એમના સૂચનો પણ લેવામાં આવ્યા છે. એટલે ટૂંક સમયમાં જ્યારે કામ ચાલુ થશે ત્યારે સમયાંતરે પણ અમે એ જ રીતે મળતા રહીશું અને એમના સૂચનો સાથે એમના જે વિકાસના કામો અને જોડે જોડે ફ્લડ મિટિગેશનના જે મેઝર્સ છે એ કાર્યરત થાય એની માટેનો પ્રયત્ન કરવામાં.
એક આપના માધ્યમથી હું કોર્પોરેશનની સમગ્ર ટીમ ટીમ વીએમસીને હું અભિનંદન આપીશ કે ખૂબ જ ડિટેલથી એમના દ્વારા અને માનનીય નવલાવાલાજીના અધ્યક્ષતા હેઠળ વડોદરાને આવી પૂરની પરિસ્થિતિનું નિર્માણ ફરી ના જોવું પડે એ પ્રકારના સારા પ્લાનિંગ થયા છે. ઘણા આપણને આવતા વર્ષે જ એનું રિઝલ્ટ જોવા મળશે. ઘણા ત્રણ વર્ષના ગાળાની અંદર મોટા પ્રોજેક્ટ્સ પણ થવા જઈ રહ્યા છે, પરંતુ જે પ્લાનિંગ માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ થયું હતું, કલેક્ટર કચેરી જ્યારે બેઠક થઈ હતી, આપણે ચોક્કસપણે કહી શકીએ કે એનો એક નક્કર પરિણામ આજે અમે સૌ જોઈ શક્યા છે અને આ જ પ્રકારે હવે વડોદરાની અંદર પૂર એક ઇતિહાસ થાય એવું આવનારા ત્રણ ચાર વર્ષની અંદર કામ થાય એ માટેના સર્વે પ્રયાસ હાથ ધર્યા છે.
હવે અમે નાનપણથી તળાવો જોતા આવ્યા છે કે તળાવમાંથી પાણી પહેલાં લાલબાગમાં આવતું, લાલબાગનું પાણી શ્રેયસ સ્કૂલના સામેના તળાવમાં જતું, ત્યાંથી સામે કાંસ એમાં વહેતું વહેતું. પરંતુ હવે સમહાવ આ કોન્ટૂર્સ ચેન્જ થયા છે અને કાંસનું પાણી, લાલબાગનું પાણી ઉલટું આ કાશી મહાદેવનું મંદિર છે ત્યાં આગળ આવે છે. એટલે આ બધું ગડબડ છે. ગડબડની અંદર હમણાં કોર્પોરેશને મોટી અઢારસો એમએમની કંઈક મોટી લાઈન નાખવામાં આવી છે, એ લાઈન વિશ્વામિત્રી સુધી જઈ રહી છે. એટલે એના વિશે વાત વાત ચાલતી રહી હતી કે આ કમ્પ્લીટ ક્યારે થશે, કારણ કે આ વર્ષે પાણી ભરાયા હતા એની અંદર કમ્પ્લીટ થઈ નહોતી. એટલે આ વખતે આ લોકો કહે છે કે મહિના દોઢ મહિનામાં કમ્પ્લીટ થશે અને આગળ એક ગેટેડ વાલ મૂકશે, જેથી કરીને પૂરના પરિસ્થિતિમાં એ પાણી પાછું આ મંદિર સુધી ન આવે એની પણ ચિંતા કરી છે.